રામ મંદિર પાછળ કેટલા રૂપિયાનો ખર્ચો થયો અને જે ટ્રસ્ટ છે એની પાસે હજુ કેટલા રૂપિયા બચ્યા છે. નમસ્કાર દર્શક મિત્ર, અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે થવાનો છે અને અત્યારે આખા દેશની અંદર રામ મંદિરની જ ચર્ચા ચાલી રહી છે. ત્યારે અમે તમને એ જણાવીશું કે રામ મંદિર પાછળ કેટલા રૂપિયાનો ખર્ચો થયો અને જે ટ્રસ્ટ છે એની પાસે હજુ કેટલા રૂપિયા બચ્યા છે. એ સિવાયની બીજી બધી પણ વાતો તમારી સાથે શેર કરીશું, કારણ કે અત્યારે દેશની અંદર માત્ર રામ મંદિર જ ચાલી રહ્યું છે. દર્શક મિત્રો, મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. અયોધ્યામાં બની રહેલા રામ મંદિર માટે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે અને આ ટ્રસ્ટે એવી જાણકારી આપી છે કે અયોધ્યામાં જે રામ મંદિર બનાવવામાં આવ્યું છે એમાં પાંચ ફેબ્રુઆરી બે હજાર વીસ સુધીમાં નવસો કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે. મતલબમાં મંદિર બનાવવાની પાછળ નવસો કરોડ રૂપિયા ખર્ચવામાં આવ્યા છે અને હજુ ત્રણ હજાર કરોડ રૂપિયા ટ્રસ્ટના બેંક ખાતાની અંદર જમા પડેલા છે. લગભગ પાંચ હજાર પાંચસો કરોડ રૂપિયા આ આખા ફંડમાં ભેગા થયા હતા અને એમાંથી હજુ ત્રણ હજાર કરોડ રૂપિયા ટ્રસ્ટના બેંક ખાતામાં પડેલા છે. દર્શક મિત્રો, એક નવાઈની વાત એ છે કે આખું જે અયોધ્યાની અંદર રામ મંદિર ઊભું થયું છે એમાં સરકારનો એક પણ રૂપિયો નથી. જેટલા પણ રૂપિયા ભેગા થયા છે એ સામાન્ય લોકોએ આપ્યા છે, ઉદ્યોગપતિઓએ આપ્યા છે, રાજકારણીઓએ આપ્યા છે, સેલિબ્રિટીઓ આપ્યા છે, ફિલ્મ સાથે સંકળાયેલા લોકોએ આપ્યા છે. ટોટલી જે લોકો પાસેથી ભેગા થયા એમાંથી રામ મંદિર બન્યું છે. સરકારનો એક રૂપિયાનો ખર્ચો આની અંદર થયો નથી. હવે બીજી તમારી સાથે એ વાત કરીએ કે જ્યારે રામ મંદિરના નિર્માણની વાત ચાલતી હતી તે વખતે રાષ્ટ્રીય સેવા સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદે એવી જવાબદારી લીધી હતી કે ઘરે ઘરે જઈને જે સામાન્ય લોકો હોય એમની પાસેથી દસ રૂપિયા અથવા એનાથી વધારે રકમ જે લોકો દાન આપવા માંગતા હોય એ એમણે ઉઘરાવેલા અને છ કરોડ લોકો સુધી આ લોકો પહોંચેલા, એટલે એમાં પણ ખાસી એવી કરોડો રૂપિયાની રકમ ભેગા થઈ હતી. એ ઉપરાંત ઘણા બધા મોટા મોટા જે કોર્પોરેટ હાઉસ છે એમણે પણ કરોડો રૂપિયાની રકમ રામ મંદિર માટે જમા કરાવેલી. જે આંકડા છે જે અમારી સામે આવ્યા છે એમાં દેશના પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પાંચ લાખ રૂપિયા આપ્યા હતા. ગૌતમ ગંભીર ભારતના ક્રિકેટર અને સાંસદ, એમણે એક કરોડ રૂપિયા આપેલા. દેશના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પાંચ લાખ રૂપિયાનું ડોનેશન આપેલું. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પાંચ લાખ રૂપિયા દાન આપેલા અને મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે એક લાખ રૂપિયા દાન આપેલા. એક જૂની વાત પણ તમારી સાથે શેર કરી લઈએ કે જ્યારે આઝાદી પછી સોમનાથ મંદિરના પુનર્નિર્માણની વાત ચાલતી હતી તે વખતે સરદાર પટેલ અને ગાંધીજી અને બીજા બધા નેતાઓની મિટિંગ મળેલી, તો સરદાર પટેલે કીધું કે આપણે પુનર્નિર્માણ કરાવીએ. તો ગાંધીજીએ કીધું કે હા ઓકે, વાંધો નહીં, પુનર્નિર્માણ કરાવીએ, પરંતુ આની અંદર આપણે સરકારનો એક પણ રૂપિયો નહીં લઈશું, કારણ કે આ બિનસાંપ્રદાયિક દેશ છે અને કોઈ એક ધર્મ માટે પૈસા લેવા યોગ્ય નહીં લાગે. સરદાર પટેલ એ વાત સાથે સંમત થયા અને એમણે એક જ દિવસની અંદર એક જાહેર મિટિંગની અંદર લોકોને હાકલ કરી અને એક જ દિવસની અંદર જેટલું બી સોમનાથનો ખર્ચો હતો એ બધી જ રકમ ભેગી કરી દેવામાં આવી હતી. રામ મંદિર સાથે જોડાયેલી બીજી પણ એક વાત તમને શેર કરીએ કે જેપી નડ્ડા અને જે ભાજપના અગ્રણીઓ છે એની મંગળવારે આજે બેઠક મળી હતી અને એમાં કાર્યકરોને એવું કહી દેવામાં આવ્યું છે કે બાવીસ જાન્યુઆરીએ આખા દેશની અંદર દિવાળી જેવો માહોલ બનાવવાનો છે. બધા ભાજપના કાર્યકરોએ લાગી પડવાનું છે અને લોકોને વિનંતી કરી અને આખા દેશમાં દિવાળી લાગે એવું કરવાનું છે. બીજું, કાર્યકરો અને નેતાઓને એ કામ સોંપવામાં આવ્યું છે કે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પતી જાય પછી પચીસ જાન્યુઆરીથી પચીસ માર્ચ સુધી તમારે જેટલા બી લોકો અયોધ્યામાં દર્શન કરવા આવે એમને ઢોલ નગારાથી તિલક કરીને અને ફૂલમાળા પહેરાવીને સ્વાગત કરવાનું છે અને મંદિરે મોકલવાના છે. એ ઉપરાંત દરેક બૂથની અંદર કાર્યકરોને એમ કહી દેવામાં આવ્યું છે કે તમારે લોકોને અયોધ્યા મોકલવાના છે અને એક એવો અંદાજ છે કે એક દિવસની અંદર પચાસ હજાર લોકો આ ભાજપના કાર્યકરો મોકલશે, એટલે પચાસ હજાર લોકો અયોધ્યા પહોંચશે. એટલે માર્ચ સુધીમાં તો લગભગ એકાદ કરોડ લોકો પહોંચાડવાની ભાજપની ગણતરી છે. આનો સીધો સીધો લાભ લોકસભામાં મળવાનો છે, પરંતુ અત્યારે આ જે ડેવલપમેન્ટ છે એની સાથે એ વિશે તમારી સાથે વાત કરી. આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.